લે ભત્રીજા, તાર કાકાએ ભાગડી લાવી હારી તો હે ને.
શું કરે બાકી બાગની વાત કરો? અરે પેલા કડવાજીની વાત યાદ નહીં આવતી?
તો ચે વાત?
પેલા આપણે ચમડી લેવું લેવા ગયા હતા, હમણાં મારીને ગાડ્યા હતા હીરી બધું લેવાનું હોય.
ઓવે પેલા ફુમાજી કાને આપણે હજાર રૂપિયા આજ તો માગો જ છો રે ભત્રીજા. એ તો
એ હજાર રૂપિયા લેવાના, જો હજાર રૂપિયા ના લે ને તો આજ તો ફુમાઈને ઝાપોટો
હારું હેડો, આજ તો કડવા નહીં ભમાવો ને ફુમા નહીં ભમાવો આજ તો.
લડો તાને પૈસા ના આવે હું તો માર્યું પા.
હા ભત્રીજા. ફુમાજી,
હા બોલો બોલો.
હવે કોઈક વસ્તુ આલી હતી, યાદ આવે કે નહીં આવતી?
ચી વસ્તુ?
ચમ યાદ નહીં, ભૂલી ગયા?
ચી વસ્તુ ચી વાત?
તે દાડો અડધી રાતના હજાર રૂપિયા કાઢીને આલ્યા તા ને.
લે આ ઉવ્વ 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 લો, હાલ તો બંડલો બંડલો હી. લો તમારા હજાર રૂપિયા.
હા, વી વીની નોટ ભીખ માંગી માંગી ભીડ કરી જશું.
એ જ લાગે ભત્રીજા.
એ ભીખ માગે માગે નહીં લાવી, એ તમને બધું હુંપે, મને ના.
ચમ અમન હું પે એટલે
એ અમે તાની તારે અડધી રાતના અમે ઘેર માગવા આવ્યા હતા.
એ તે બે તમને હુંપેલું હે બધું. ભીખ માગવા માર ઘેર આવો જ છો કે વળી?
ભીખ માગવા આવી તારે અડધી રાતના કોણ આવ્યું તું? અમે આવ્યા હતા.
એટલે આ એ તો ઉછીના લેવા આયા હતા, ભીખ માગવા નતા આયા.
એ ભીખ માંગવા આવ્યા હતા તાને.
એ ભીખ જ માગી ગયા વરાય.
લે આ ભીખ ના માજી કહેવાય એને. એ તા ભત્રીજા સમજાવ દે, માપમાં બોલે કે બધા વચ્ચે ભમાયો મળે.
આ ખબર હે ને એનો કાકો હોય ઉભો હોય.
એટલે તું હોય તો શું થાય છે, બેન ભેગા ભમાયો.
એટલે કાકા ભત્રીજા હાથ અડાડવા તો પેદા નહીં તે ખબર હે ને?
અલ્યા તો
લે આ કોઈનાથી પણ આ બંકો પેદા થયેલો જ છે, વરાગજો.
એટલે હમણાં ઓના વન હોય ભમાવી ભાઈ.
અલ્યા હમણાં ભમાઈ દેવો હાલ.
એટલે આ નેકળો ને કે ભમી જાહો હમણે.
અને એક વાત કહું, તમે તે દાડો અમારા અંગાત શું કર્યું તું કડવાર કને?
બોલો શું કર્યું તું?
તે તો અમે લેબુ લેવા ગયા એ દાડો તમે ચમ અમને માર ખવડાવી હતી?
હા, મેં ચો માર ખવડાવવા મેલ્યા હતા? તમારે લેબુ જોતા હતા મેલ્યા હતા.
તો પ્લાન તો નતો તમારો?
એમાં છે ને પ્લાન, તમારે લેબુ જોતા હતા હું એ મેલ્યા લેવા.
એમના ઘડો કોઈ લેબુ નહીં આવતો, તમે અમોન ચમ મિલ્યા હતા?
હા
એટલે હું તો રોજ લેવા જાઉં છું, એ તમને ના પાડી હશે.
હા તાની હમણે ભાઈ અમે ગઢવા કાકા જોડે જો ભાઈ તમારી વાત.
હારું હેડો તાણે, આજ તો તાણે આજ તો કડવાને આજ તો ભમાવો જઈને.
હા ભાઈ જોન, હા જો.
લડ ભત્રીજા.
એટલે આ બે જણા ઝઘડો ના કરી તો સારી વાત હે, મારે જવું પડશે ચેડે ચેડે.
કાકા આ તો લેબુ લો યા તો કડવા કાકા મારો.
હા લડ. ઓ કડવાજી,
હા બોલો,
અમારે ઇમરજન્સી લેબુ જોતા હતા.
શું થયું એવું તો વળી?
થોડું કોમ હતું, ઇમરજન્સી લેબુ જોતા હતા.
એટલે મફત આવી એની
હોય તો હાલો.
ચારસો રૂપિયા કિલો લેબુ જોતા હોય તો બોલો.
હા તો હાલો ને. અને
મને છેતરીને મારો મારો
એટલે લડ્યા લડ્યા લડ્યા, એ એ અલા છોડ, અલા એ અલા એ અલા છોડ લે, લે એ એ ભત્રીજા છોડ લે, તારી મારે લે છોડ, અલા મોનક લે, લે છોડ લે, લે છોડ લે, ભત્રીજા છોડ લે,
મારો એ છોડાવજો છોડાવજો. આ હું અહીંયા નથી ખોટું. છોડાવ
એટલે
લે છોડો.
મને
એ એ એ મોનકી
એ ભત્રીજા, એ એ
એ દાડે મને છાપ મારી હતી.
લે આને મુઠિયા બોલી હે.
એ ભત્રીજા રેવા દે.
આ શેતરીને મારે હોવા નાખ.
શાંતિ રાખ લે.
એ ફુમાજી ધક્કા નહીં મારવાના.
એ દાડે અમને માર્યા હતા.
હે તો શાંતિ રાખો, મોનતા તમને નહીં.
તે દાડો અમને માર્યા હતા, ખબર હે ને?
આ હોવા હોવા રાખજો.
કોને મારે તા?
આ છેતરી
રાખ કે. લે એ એ અલા મોન આવી લે. અલે એ મોન કે મોન.
બેસ એ બેસ બેસ.
લે મોન ઓમ. અન થાકી લે.
આ કણવાને છેતરીને માર્યો, હોવા રાખજો.
તો તમે દાડે મને નતા માર્યા?
વાંચી હોવા
તે દાડો અમને માર્યા હતા.
લે શાંતિ રાખો.
કોકની લેબુડી પેન લેબુડી ના લેવાય. આયા
આને ન લેવું.
ઓમ લે મારી લેબુડી
લે શાંતિ રાખો લે.
હજુ હજુ પાવર કરી.
લે મોન કે મોન કે હમણાં ખખડાય.
લઈ જો ફુમાજી કોઈને.
મોન.
ફુમાજી
ઉમા કાકા, તમે વચ્ચે ના બોલો.
લાલમ તો હો.
આજુ ના કે લાકડી મોટા ઘોડામાં ટૂંકો
લેડા મુડા હું કરે કરે. શાંતિ રાખ લે.
અને
એ ઓમ રેજી ફુમાજી આ તો
લે શાંતિ રાખ લે.
ઉમા કાકા, તમે તો
ભમાવું લે.
લે એ લે લે.
વચ્ચે ના બોલો. માર- મારજો.
અલ્યા વાને લઈ લઈ
લે નેકળ નેકળ. શાંતિ રાખો લે.
મારી લેબુડી ના આવતા ના.
અલે
અલ્યા ને અલ્યા ને અલ્યા ફુમાજી કહું છું.
એ એ નેકળ. એ અલે એ પેલા મને તો છોડી નાખે લે. અરે અલે પેલા નેકળ.
અલ્યા ફુમાજી લાવો તારું ચડ્યું ચીનો.
એ
આ મારે ફુમાજી, આ હોવા રાખજો, આ છેતરીને ઘા કરી જાય.
હા લે તમે ચમ મારવા આયા છેતરે?
ઈ પેલી વખત લેબુડા નતા આલે કે એટલે મેં મારીને ગાધા હતા મારી વાડીએ, એટલે આ બદલો લીધો.
હા એટલે લે લેબુ ના લે અમે મારવા આયા.
હવે રાખજો. એ તો તમે જોજો, એને ભમાયા વગર નહીં છોડું. જો આ આગેવાન ના જોડે હું તો આ હેડ્યો, મને મારી જાય ક્ષેત્રે.
આપણે જઈએ હમણાં આગેવાન જોડે. લે હેડો.
લ્યા, ચમ બે જણા અઢિયા ચડ્યા હો લ્યા?
અઢિયા ના ચડો તો શું કરો? પેલા કાકા ભત્રીજાનો ગુંડાગીરી વધી જઈએ.
ચારથી
આ હમણાં આવીને મારા વાડી આવીને મને મારી ગયા, બોલો.
શું વાત કરો?
અલ્યા મને શું બોનું બનાવી કીધું ખબર હે કે અમારે કે ઇમરજન્સી કોમ અમને લેબુ આપજો કે અમારે જરૂર છે.
હા,
એટલે હું વળી પાછળથી લેબુ ઉતારવા ગયો તો પાછળથી મને વળી લકડીનો ઘા મારે તો મને બેઠો કરતો દીધું કરી દીધો.
હમ,
એ તો સારું કરી આ ફૂમા આવીને મને છોડાયા, નતા મને મારી જ નાખો તી એની.
એવું
જબ્બર મારતા હતા, હું ના જોતો
તો તો ના મેળ પડે
પૂછો
પટાઈ નોખો
હો.
આ તો શું થયું, આ મને ચમ આ બદલો લીધો ખબર હે? પહેલી વાર મારા વાડીમાં આયા ઈ રહ્યા અને વાડીમાં આવીને મારી લેબુડીને જેમ તેમ આમ ખંજેરીને લેબુ પાડીને બધું કરી. તમે જુઓ તો તે પછી વાત તમે ખાલી વાત વાપરો.
એટલે પણ એવું તો ના ચાલે યાર, કોઈ લેબુડી તો થોડુંક ઉપર તમે કોઈ નજર વાળા હોય.
તે હું ભાળી ગયો, ઓઠે ઓઠે ભાળી ગયો કે મારી વાડીમાં આવીને આ લેબુડી કોણ બટે? એટલે હું જઈને સીધો હોય ને મારીને કાઢ્યા.
હા,
એટલે આઈ મેં કાઢે એટલે એને મારા આ બદલું લીધું અને મને માર્યો તો આ ફુમાઈ ના આવ્યો તો આજ હું જાઉં. બોલો
એવું
પટાઈ નોખો, હું ના જેવો તો.
આ તો તમે કહો, તમે છૂટ આલજો ને હાલ ભાજી નેઠા નાખી દઉં બે બે, અને તમે બોલો જો ના હોય બોલાવો, હોય બોલાવીને બધું ન્યાય કરી આલો, નતા મને છૂટ આલો નતા હાલ લાલ બેન ભાજી નાખું.
ના ના, એ તો આપણે ઈ જો હેડો, એમ એવું તો હોય બોલાવી દે હેડો. ના ના, સૂટનો એક વાંધો નહીં, તમે બોલાવો. જો ભૂમાઈ તમે બોલાતા આવો જો.
આ બંકાન જવું પડશે બોલાવા હવે.
અરે તમારે જવું પડશે કે બંકો તો
એ બંકો આયા હાલ જવું પડશે.
લે હાલો હું આવું બોલાય.
ભાઈ
મેં આ બે આવીને મને છૂટ આલી દો, ભાજી નેઠા નાખી દઉં અને ભલે ત્રણસો બે લાગે વાઢી નાખું.
ના ના હાલ ઉભા રહી તો પ્લસ ભૂમે બોલાવા જાય, બોલાવીને આવે એટલે પછી વાત.
હા એ કરો ને તો મને છૂટ આલો.
મારે યાર મારે યાર પૂછવા દો કોઈ વાત.
હા ભાઈ, ન તો પછી ભાજી નેઠા નાખ્યું પરા.
ના ના ભાગવાન હાલ કોઈ જરૂરત નહીં.
હા તો બોલાવો.
એ ભૂમે બોલાવા જાય.
ના
ભત્રીજા, આપણે કડવાન મારીને તો આયા હો, પણ હવે ચેતન ફરવું પડશે આપણે.
હા હા ના ભલે
કેમ? કારણ કે હીરો બદલો લેવા આપણો આવશે જ હીરો.
બદલો લેવા આવે તો આ બાજુ આપણે બે ભાગી હેઠો નચો વળી, એમાં શું હોય?
તો હવે તો એમ જ કરશો હેડ. હવે તો આપડે બે હો તો.
હા, સેફ્ટીમાં ફરવાનું આપણે. હા, આપણે બે સેફ્ટીમાં ફરવાનું આપણે.
હા,
એટલે આ બરોબર ની ગમે ને તો મજા આવી જાય. આ બંકાએ ઘણા દાડે હાથ સાફ નહીં કરે ને તે હાથે સાફ કરી નાખું. એટલે આ તો કડવાન મારે. જો મને અડ્યા હોત ને તો બે બેન ભમાઈ નાખું, ભલે જેલમાં જવું પડે. આ બંકા પર ને ત્રણસો બે લાજે લઈએ. એ તમે બે લે ચાલો ઉભું. પેલા આગેવાન બોલાવી, આગેવાન બોલાવી.
કેમ કેમ શું કામ હતું આગળ એટલે?
હાલ ચમ પેલા મારીને આવે. લે હેડો, આગળ બોલાવી લે હેડો, મારા હાથે લઈ જાવ.
હા તો જો તમે અમે આવો છો.
લડજી ભત્રીજા, આગેવાન ગણવાય વળી.
હા, આજો તાને વળી એમાં શું વળી આગેવાન શું હોય? લેડો.
બોલાવી એટલે
ભત્રીજા, આજ તો કડવો અહીંયા બોલે ને આગેવાન કને.
હા તો હું તો આગેવાન ના હમે મારી બા
એટલે ભાઈ શાંતિ રાખો ને, આગેવાન બેઠા છે, જે કરવું છે આગેવાન કરશે, તમારે કોઈ બોલવાની જરૂર નહીં.
હા હા
વધના ભાઈ ફુમા કાકા બધા બોલવું ના જોઈએ ભાઈ અમર.
હા,
એટલે ભાઈ આગેવાન બેઠા છે.
હા ભાઈ આગેવાને ભાઈ જોવે
અને તું થોડું મોન આલીને બોલતે છીસ નેનો ઈ.
તો આટલું તો મને આલું વળી કાગળ ભાગ કહેવાનો
પેલા કડવો કડવો કોઈ નાખી ચાલે.
તો તો ભાઈ યોન દિવસ મને આલો.
હા આયા આગેવાન.
મને છૂટ આલશું
ભૂમાઈ બેહો બેહો બેહો, એ ઉભા રહો લ્યા.
બે કડવા
એ ભત્રીજા, એ પેલી ખુરશી લાવી દે હોય.
મને બે ને તો ભાજી નાખવું આલો એને. છેતરીને ઘા કરી ગયા બે બે
લાવજે ભત્રીજા. ઓય બે
છેતરીને ઘા કરી ગયા.
એ શાંતિ શાંતિ, ખુરશી નહીં પાકવાની.
ચાલ ભાઈ આ કડવાને મારો હો તમે.
કડવાય અમને પેલા અમે પહેલી ફેરો ગયા ને તાણી અમને એને મારીને ગાડ્યા હતા લેબુ લેવા.
હા હા
એટલે ગાઢું જ ને વાડી મારી હે. એનો ચો બાપ પાવા આવ્યો તો વાડીને પોણી પાવા.
વાત તો સાચી છે, પણ તમે બોલો હવે બાર તમે બોલો એટલે તમારી
એમને એમ પહેવાય પૂછ્યા વગર પહેવાય વાડીમાં.
અમે એમને એમ નતા ગયા.
વાડીમાં એટલે હારા લેબુ લેવા પડ્યા હતા મોય.
ઓ આગેવાન,
ઓહો
આગેવાન વાત અમે અમે એમને એમ લેબલ લેવા નતા પડ્યા.
ઓ આગેવાન, ઓભળો પેલી
અમને મોયને મેળા હતા ફુમા કાકાએ.
એ વાંચતું ગાજતું મારા ઉપર આવ્યું બધું.
એટલે સાચું આ ફુમાઈ કીધું તું?
હા પૂછો ફુમાને કાકા,
ફુમાજીએ પેલા અમને કીધું હતું એટલે અમે ગયા હતા.
હા ફુમાજી તમે કીધું તું?
ફુમાઈ ભારે જો આગેવાન. ફુમાઈ તમે ચો અહીંયા પાણી પાવા આવ્યા હતા તો તમે મેકલ્યા હોય લેબુ લેવા.
એટલે અહીંયા લેબુ જોતા હતા કે તે મૂકી કીધું જતા રહો, હાલછી એક બે કઈ.
તો એને પૂછ્યું કે પૂછ્યું તું મને?
હું તો કીધું કઈ લેજો બે ત્રણ હાલછી.
એવું નતું કીધું. તમે એમ કીધું કે આ કાકા એવું કીધું આપડે
એટલે કીધું તું બંધ થાન.
એ મોટા આગળ મત બોલ,
આ જુઓ
હા બોલ.
આગળ બોલો કે કોક
આ મોન આલે આલે
એવું ના
ઉભા રહો લ્યા, હાલ
બોલ ને.
પણ વાત આપો ના
બોલ બોલ મત કરો વચમાં.
શાંતિ રાખ. મોટા આગળ એ મારી જવા તો ભાજી જાઓ.
બેઠા પેલા વાત આપો. એવી રીતના તો કીધું ફુમા કાકા એવી રીતના તો કીધું કે કે કાઢો કે આપણો જ માણસ છે, તમે તો બિંદાસ જઈને લેતા આવજો, ના નહીં પાડે.
હા ફુમાઈ
એ આગેવાન ઉભા રહો
અને કીધું તું એવું જ કીધું તું
એવું
પેલા તો,
ફુમાજીએ.
કીધું તું?
ઉભા રહો, શાંતિ રાખો. આ બધા મોટા બેઠા બેઠા હોય તો બોલવાનું કોઈ હક નહીં. કાકો બોલે તો વાત
ત્યાં હું આ વળી હાથું
એ
સારી વાત.
બોલ્યું એટલે વળી આ ના
ભત્રીજા હાલ તું થોડા નેચા વાતની વાત કર.
અને એટલાથી વાત
પેલા
હું હાથું બોલ્યું
કરાવ પેલા,
ફુમાઈ ફુમાઈ એટલે
એટલે
નકા પેલા ઉભો થઈને હું ખખડાઈ દે બે પાટો.
એવું તમે તમે કીધું તું?
વાર કરો કે હોય નાક ફોડશો.
ઓ ફુમાજી બેહો,
હા લાલજીજી, તમે કીધું તું?
બોલો. પેલા મને ફુમાજીએ કીધું,
એટલે આ ઓને કીધું તમે લેવા જતા ને?
ઓવે પેલા મને ફુમાજીએ કીધું કે એ જાજો કે કડવા લેબુડી હવે કે એ જઈને કે ખાલી કે મારું નોમ લેજો, એટલે કે તમને બટવા દે.
હમ
પણ તમે નોમ લીધું?
હવે જીતું તો હતું
હા, મારું નામ લીધું તું
પૂછ્યું તું?
યાર તમને.
પેલા, પણ તમારે
એ જે
તમને કીધું તો હતું એ
પૂછવું
યાર નોમ નતું લીધું
દાડો.
પડે કે
તમને.
પણ કીધું વાત સાચી કે અમારે આ લેબુ લેવા એમને એમ તમારે
આ કડવાજી કીધું તું તમે?
હ
વાડીએ
કડવાજી કીધું તું? કડવાજી
કડવાજી નતું કીધું, એટલે અમે ફુમાજીને વાત કરી હતી.
એટલે ભોમાજીની વાત કરી.
ના ફુમાજી તમે યાર જ્યાં
મારી છો લેબુડી યાર. મેં એમ કીધું કીધું એ નોમ આલજો, મારું પૈ લેવા દે. પેલા નોમ લાલવું પડે કે યાર.
ઉભા રહો, એમ નહીં, એમ નહીં વાત થી. આ છે રીતે લેબુ લીધા એ મારી લેબુડીને પેલા ખંજેરીને લેબુ આમ કર્યા ને પત્તા ને પત્તા બધું આમ ખંજેરી માર્યું અને પાછળથી હું હટી જઈને ભાવ તા જો કે આ મારા લેબુડીમાં સત્યાનાશ કરી તે મિલી બે ઓલે તો મિલી લાલજી તો ઉડરાયો આમ મિલું જ ને.
એ એ બધું ખંચેરવા મેં તને કીધું તું આવું પત્તા ભોય પાડજે ને.
પણ લેબુ નતા ભાઈ સાહેબ, મુસાહેબ આમ લેબુ તોડતા હતો
તો આ ખોટું બોલે,
એટલે પણ તમારે લેબુ તો પણ ઓમ ગજરાન છો બધા કડવાજી
તો ભાઈ પત્તા તોડી લેબુ તોડતે.
હા, મારી લેબુડીમાં તમારે આવવાની આવવાની જરૂર જ શું હતી?
કોઈ કે ગજરી આઈ
અમે એમને થોડા અમે તો મિલ્યા હતા એટલે અમે આયા હતા.
પણ મીકે પણ બજારમાં અઢીએ કૂટો એ નતા લઈ ગયા.
હવે બજારમાં તો તમે હવે મહેલાને શું કામ આવશો?
એ તો લેવાની તાકાત નથી.
શું મેટલાના તે કોકની વાડીમાં કેમ આવું તોડફોડ ના કરાય? એટલે મારા જો ચાર કર્યો છોડી મેલ્યા નતા ભાજીને હેઠા નાખ્યું પણ આના આડે હોય ને એ તો આગેવાન તમે ફેસલો લાવ્યો છો ને તો હું હાલ હાલ બેને કાપી નાખું.
તો થોડું કર્યું હતું એ તો હાલ તાણી ફોમો વચ્ચે પડે ને હાલે ભાગી નાખો.
ના હાલ ઉભા રહો, હાલ ઉભા રહો.
તમે આગેવાન
તમે ઓના હાથ ચમ ઉપાડે પેલા મને કહો.
હા ન્યાય લાવો નતા હાલ લાલ ભાજી નાખું.
અમન વાત આપણો આગેવાન, ઓ આગેવાન
તમે કડવાજીના હાથ જે રીતે ઉપાડે મને કહો.
હા,
વાત આપણો. અમન તે દાડો મારે ને એટલે અમે એનો બદલો લીધો આજે.
પણ મારું જ ને મારી લે.
પણ યાર તો યાર તો લેબુડી હતી તો એ તો હક કરી શકાય.
હા કરી કહું વાત કરી
હા તો પણ અમે મેલ્યા હતા અને એ એ દાડે અમે વાત કરો પણ હતા ને હાજર એટલે ભાઈ આમાં મોડું થતું હતું.
હા,
તો તમારે શું મોડું થાય? કોઈ તમારે તો ભેંસો ભેંસો કોઈ હી ના જોઈ તો
તો મોડું થતું તો પણ એટલી લેબુડી
શું કે
પણ અહીંયા
ના ગજેરા આવડે કે
નહીં, અમારા ખેતર પર કોઈ કોમ હોય ઓવે
શું ખેતર કદી ખેતરમાં તમે ભાયા હોય તો પણ રખડતા જો આમ થયો આમ
એ કડવાજી ચેલા લેબુ લીધા હતા ને, ચેલા
ઓને લેબુ ચલા પાડી લઈ જતા.
થયો
ચેલા ચેલા પાડ્યા હતા?
આવડા લેબુ પાણી લઈ જાય
એટલે હું કીધું
લઈ નતા જતા, તમે
એટલે પણ એટલા
બે બે ત્રણ
પાછા લીધા હતા.
તમે બધે બધા પાછા લઈ લીધા હતા
લેજો.
પણ તોડવાની જરૂર તો આવે.
કડવાજી.
બસ તોડવા તો તમારે જરૂર હોય તો બે ત્રણ લઈ જવા હતા કે
તો જે હોય સાચું બોલે, જૂઠું ચમ બોલો? લઈ ગયા હતા.
શું આવડા મેં ચારસો રૂપિયા કિલો હી એટલે આ ઓઠે ઓઠે મારી લેબુડી જાય ને ખંજરી કે લઈ જો આજ તો કે વેચી માર.
તમે ઉભા રહો ઉભા રહો કડવાજી.
હા
હવે તમારે હે ને કોઈ પણ લેબુ લેવા આવે ને, કોઈ મોઢું હાજુ હોય એટલે લેબુ લેવા આવે ને એને લેબુ તો લેવા દેવા પડે તમારે.
હા, એ તો મુએ હું આજ સુધી કોઈને ના નહીં પાડ્યું લેબુડી માટે, પણ આ એવું કરીને ગંજેરી ને ગંજેરી મારી લેબુડી ને પત્તર પાડી.
હા એ વાત સાચી, યોની ભૂલ છે, હું મોનું હું. પણ હવે આપણે હવે સજાની વાત હું બધું સમાધાન બધું પટાવું.
હા તો ભૂલે તો સજા આલો ને.
તમે આ વાત હોભળો ભાઈ.
હા એમ
કાકા ભત્રીજા, હવે તમે કદી આયથી કદી ભૂલ કરતા ના.
હા
કોઈ લેબુ લેવા જાય ને તો બે ત્રણ બટવાના, આટલા બધા બટવાના ના આપણે.
હા,
અને શું લેબુ લે પૂછીને લઈ લેવાના.
પૂછીને લઈ જો તમારે તારે.
હવે આપણે સમાધાન પટાઈ દો આટલે બધા લોકો કોઈ ખેંચવાની જરૂર નહીં.
હા તો અમે પૂછી લેવા ગયા ને તો હાલે પૈસાનો ભાવ કરે તો યાર ચારસો રૂપિયા કિલો.
એ ભાઈ, ઓય તું હાલ શાંતિરાજ આગેવાન જે કોઈ ને આ સાચું
એ તો એક રૂપિયામાં તો કોઈ ભાવ ના ગણે.
પણ આ જો કે આગેવાન ના હોમાં આ ભત્રીજાને
થાય, તું શાંતિરાજ આગેવાન ના હમું ના બોલ.
હવે તો
તમે બોલો કે ભાવ નતો કીધો આપણે.
ભત્રીજા
આગેવાન ના બે આવો, અમે જાય એ બોલવાને બોલતા તો બંધ કરાવો.
હા લાલજી,
તમે બોલો, એને બંધ કરો.
એ બંધ કર ફુમાજી.
અમે બોલો, તમારે જે બોલવું બોલો.
આગેવાન બોલો.
લાલજીજી, હવે તમે તમારા ભત્રીજાને સમજાવો.
એ ભત્રીજા, તું બેસ, તારો કાકો બેઠો હે.
હવે આગેવાન બેઠા ને ઊંચા વાતી વાતો કરે.
એ તો હું કહી દીધું.
ખખડાવો કે બે ખબર પડે
બે બીજું કોઈને બે કોણ મૂળિયા માલે હું એટલે સારું નહીં લાગે.
તો બોલતો બંધ થઈ જાય.
ના ના, એવા ચૂપચાપ બેસી જાય.
એ આ સભા ભરો ને તો ક્યાં વચ્ચે લપ લપ ના કરે,
હા, વાત સાચી છે
હા,
બરોબર ને?
બોલો હેડો.
લાલજી.
હા, સમાધાન તો આજે નહીં થાય ને કાલે નહીં થાય.
સમાધાન કરવાનું હે,
એ લાલજી, શાંતિ રાખો, આગેવાન કઈ સાચું થાય.
કેમ ના થાય?
હા, તમે બેહો કુમાજી, બેહો.
શાંતિ રાખો,
બે જણા હાથ મિલાવી દો, સમાધાન કઈ નાખો.
હાથ તો નહીં મિલાવો, આજે નહીં મિલાવો, કાલે નહીં મિલાવો.
મેળાવો જ પડશે હાથ ને, સમાધાન કરવું હોય તો હાથ મિલાવી દોડો.
મિલાઈ દો હાથ.
આ તો આ મેઠાજી બેઠા છે એટલે યન શરમથી આ તો હાથ મિલાયો.
ન તો હું કરો
હા, બરોબર હે.
મેળાવો તો પડે જ કે
ના મેળાવો
એ તો આગેવાન છે, બોલો આગેવાન મિલો.
ભાઈ. હવે તમારે કોઈ મુહૂર્ત દોડાવવું પડશે કહું ભત્રીજા,
એને
હું તો આજ તો આવી નહીં મળે, કાંઈ નહીં મળે વાત તો.
કેમ ના મિલાવી?
ના ભાઈ, વાત તો નહીં મળે વાત.
એટલે આ ભત્રીજા હાથ મિલાવી દે. આપણે તો આ આ કાકો બેઠો હોય, આ તો બદલું લઈ લેવા આપણે.
બધું તો લે- બધું તમે લેતા તો જ હું હાથમાં નહીં મળાવો.
હા હા, એ તો આપણે બદલું લઈ લેવું. તો આપણે મેઠાજી બેઠા છે એટલે કે હાથ મિલાવી દે.
હા, રોડો.
મિલાવી દે.
જો આવી રીતે હંપ રાખજો બધા ભાઈઓ, તો ખમાન મજા રહે.
હા
ફિલ્મ સામે જોઈને બોલો એટલે
જો આવી રીતે બધા ભાઈઓ હંપીને રહો તો ખમાન મજા થાય, કે બાકી આજે ના થાય ને કાલે ના થાય ખમાન મજા.
હા.
સામાન મજા કરો હેડો.
હેડો.